નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV સમાચારોની સાથે હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીએ તો સુરેન્દ્રનગરમાં નવી SOP સાથે લોકમેળો યોજાશે કે કેમ તેને લઈને ચાલતી અટકળોનો અંત આવ્યો છે. મેળા સંચાલકો સરકારની નવી SOPનો સ્વીકાર કર્યો છે. તેમજ સુરેન્દ્રનગરમાં 36.53 લાખની હરાજી કરીને મેળાનું મેદાન મેળા સંચાલકોને સોંપવામાં આવ્યું છે. મેળા સંચાલકોએ તમામ રાઇડની ફિટનેસ સર્ટિફિકેટ, ફાયર વ્યવસ્થા અને વીજ સર્ટિફિકેટ રજૂ કરવું પડશે. મેળાનો 2 કરોડનો વીમો પણ ઉતારવો પડશે. આ તમામ SOP મેળા સંચાલકોએ સ્વીકાર કરી છે. તો સુરેન્દ્રનગરમાં લોકમેળો યોજાશે કે કેમ તેને લઈને ચાલતી અટકળોનો હવે અંત આવી ગયો છે. સુરેન્દ્રનગરમાં તહેવારો ટાણે ચાલતો આ મેળો યોજાશે અને હવે તમામ અટકળોનો અંત આવી ગયો છે. મેળા સંચાલકોએ સરકારની નવી SOPનો સ્વીકાર કરી લીધો છે. સુરેન્દ્રનગરમાં 36.53 લાખની હરાજી કરીને મેળાનું મેદાન મેળા સંચાલકોને સોંપવામાં આવ્યું. તમામ રાઇડ્સની ફિટનેસ સર્ટિફિકેટ, ફાયર વ્યવસ્થા અને વીજ સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. મેળાનો 2 કરોડનો વીમો પણ ઉતારવાનો રહેશે. આ તમામ SOP જે બનાવવામાં આવી હતી તેની મેળા સંચાલકોએ સ્વીકાર કર્યો છે અને જે વારે તહેવારે આ મેળો ઉજવાતો હોય છે તે યોજાશે અને જે સુરેન્દ્રનગરના લોકો છે, આસપાસના વિસ્તારના લોકો છે તેને આ મેળાનો હવે લાભ મળવા જઈ રહ્યો છે. ત્યારે તમામ અટકળોનો આજે અંત આવી ગયો છે. લોકમેળાના જે સંચાલકો છે તેમને નવી જે SOP સરકાર દ્વારા, વહીવટીતંત્ર દ્વારા બનાવવામાં આવી હતી તેનો સ્વીકાર કરી લીધો છે. તો ફાયર એનઓસી સર્ટિફિકેટ પણ રજૂ કરવાનું રહેશે. આ સાથે રાઇડનું ફિટનેસ સર્ટિફિકેટ પણ રજૂ કરવાનું રહેશે અને આ સાથે જ મેળાનો 2 કરોડનો વીમો પણ ઉતારવો પડશે. આ તમામ SOP જે વહીવટી તંત્ર દ્વારા નક્કી કરવામાં આવી હતી તે તમામ SOPનો મેળા સંચાલકોએ સ્વીકાર કરી લીધો છે અને આખરે હવે સુરેન્દ્રનગરનો લોકમેળો યોજાશે તેને લઈને લોકોમાં પણ ખુશી જોવા મળી છે. તો મેળાનો જે રાઇડ્સની જે ફિટનેસ સર્ટિફિકેટ છે તે પણ તપાસવામાં આવશે. ફાયર વ્યવસ્થા છે કે કેમ તેને લઈને પણ તપાસ કરવામાં આવશે. સાથે સર્ટિફિકેટ પણ રજૂ કરવું પડશે. વધુ વિગતો સાથે ફઝલ લાઈવ જોડાઈ ગયા છે સંવાદદાતા. ફઝલ, હવે આખરે જે અટકળો ચાલી રહી હતી, ઘણા સમયથી અસમંજસ હતું અને સંચાલકોએ હવે જે નવી SOP છે તેનો સ્વીકાર કરી લીધો છે અને જે લોકમેળો છે તે યોજાવા જઈ રહ્યો છે.
ખાસ કરીને સુરેન્દ્રનગરનો જે લોકમેળો છે તે સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો ગણવામાં આવે છે. ખાસ કરી સુરેન્દ્રનગરના વઢવાણ અને સુરેન્દ્રનગરમાં લોકમેળો થતો હોય છે, ત્યારે આજે તેની નગરપાલિકા ખાતે હરાજી યોજવામાં આવી હતી. ત્યારે આ હરાજીમાં સુરેન્દ્રનગરનો જે લોકમેળો કરવાનો ગ્રાઉન્ડ છે તે 36.54 લાખ રૂપિયામાં સંચાલકોને આપવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગરનો જે લોકમેળો છે તે અંગે યોજવા માટે સંચાલકોએ સરકારની જે નવી SOP છે તે તમામ માન્ય રાખી છે. ખાસ કરીને જે રાઈડો હોય છે તેનું ફિટનેસ સર્ટી લેવાનું છે, ત્યારે ખાસ કરીને જે વીજ વિભાગનું ફિટનેસ સર્ટી લેવાનું છે, ગ્રાઉન્ડનો જે 2 કરોડ રૂપિયાનો વીમો છે તે ઉતારવાનો છે. આ તમામ પ્રકારની SOP નું સંચાલકો પાલન કરશે તે અંગેનો જે નિર્ણય કરવામાં આવ્યો છે અને આ હરાજીમાં ભાગ લે અને સુરેન્દ્રનગરનો જે લોકમેળો છે તે માટેનું ગ્રાઉન્ડ 36.54 લાખ રૂપિયામાં આપવામાં આવ્યું છે. બીજી તરફ જો વઢવાણ લોકમેળાની વાત કરવામાં આવે તો તે 55 લાખ બેઝ પ્રાઇસથી તેની હરાજી શરૂ કરવામાં આવી હતી, પરંતુ આ સંચાલકોને આ પ્રાઇસ પોસાય તેમ ન હોવાના કારણે સંચાલકો દ્વારા આ જે બોલી છે તેમાં રસ લેવામાં નથી આવ્યો. એટલે હાલ પૂરતું નગરપાલિકાના ચીફ ઓફિસર છે તેમના દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે જે વઢવાણનો દર વર્ષે પૌરાણિક લોકમેળો છે તે આ વર્ષે નહીં યોજવામાં આવે. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગરમાં ટોટલ 3 મેળા જન્માષ્ટમીના યોજાતા હોય છે, જેમાં ધાંગધ્રાનો, સુરેન્દ્રનગરનો અને વઢવાણનો. હવે આ વર્ષે 2 મેળા યોજાશે તે અંગેનો નિર્ણય તંત્ર દ્વારા કરી નાખવામાં આવ્યો છે. ખાસ કરી સુરેન્દ્રનગર લોકમેળાની જો વાત કરવામાં આવે તો મેળાનું મેદાન 36.54 લાખ રૂપિયામાં સંચાલકોને ફાળવી દેવામાં આવ્યું છે. આજથી તેનું કામ પણ શરૂ કરવામાં આવશે. તમામ પ્રકારના ફિટનેસ સર્ટી સંચાલકો રજૂ કરશે, ત્યારબાદ આ લોકમેળાને મંજૂરી આપવામાં આવી છે. હજી તો હાલ ગ્રાઉન્ડની હરાજી પૂર્ણ થઈ છે, સંચાલકોને હજુ ઘણું કામ કરવાનું બાકી છે, પરંતુ વઢવાણની જે લોકમેળાનું ગ્રાઉન્ડ હોય છે તેની બ્રેક પ્રાઇસ 55 લાખથી શરૂ કરવામાં આવતા તેની હરાજી અટકી છે. કોઈ સંચાલકો તેની બોલી નથી બોલ્યા, એટલે ચીફ ઓફિસરે નિર્ણય કરી અને હાલ આ મેળો નહીં યોજાય તે અંગેનો નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે સુરેન્દ્રનગરની જનતાને સુરેન્દ્રનગરનો મેળો માણી શકાશે, પરંતુ સામે એટલી જ વઢવાણની પ્રજા દુઃખી છે, કારણ કે તે આ લોકમેળો નહીં માણી શકે અને આ લોકમેળાનું આયોજન સંચાલકો નહીં કરી શકે તે અંગેનો નિર્ણય કરાયો છે. જી.
જી ફઝલ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.